અને બની શકે તેટલો ધર્મનો નિર્વાહ કરવાનો પ્રયત્ન કરે છે. તેમના ધર્મ લાભ માટે આપ સૌ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છો અને વૈષ્ણવનું વૈષ્ણવપણું ક્યારે કહેવાય કે જ્યારે તેના ગુણો તે ધારણ કરે અને દર્શન થાય. આ ગુણોના સંચાર માટે સમસ્ત વૈષ્ણવ સમાજની વિનંતીને ધ્યાનમાં લઈ શ્રીનાથજીના અષ્ટ સખા, સખા એટલે મિત્ર, ચાર મહાપ્રભુજીના સેવક, ચાર સેવકો આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીના અને ચાર સેવકો શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજીના, એમ આઠ સેવકો એને આપણા પુષ્ટિ માર્ગમાં અષ્ટછાપ કહેવાય છે. છાપનો શું મતલબ? કે જેમના નામ સાથે આપણે કીર્તન બોલીએ અને તે કીર્તનમાં તેમની નામ અને છાપ આવે એટલે કહેવાય અષ્ટછાપ. આપણા એ આઠે આઠ ભક્તો શ્રી ગોવર્ધનનાથજીના, શ્રી શ્રીનાથજીના સખા છે. સખા એટલે મિત્ર. તમારી લૌકિક ભાષામાં જેને આજકાલ ફ્રેન્ડ કહીએ ને, ફ્રેન્ડ, જમાનો બદલાઈ ગયો છે. પેલા વૈષ્ણવ આવતા, કોઈ વડીલ વૈષ્ણવ અમારી પાસે, તો કહેતા જે જે આ અમારી બેનપણી છે, એને પધરામણી કરાવી છે. હવે મોટી ઉંમરના માજી આવે ને તો વિનંતી કરે જે જે આ અમારી ફ્રેન્ડ છે. એટલે અમારે કહેવું પડે કે તમે આ બધું ક્યાં શીખી આવ્યા? મિત્ર આપણા જીવનનો એક બહુ મોટો પાયો હોય છે અને મિત્રના ઘણા બધા નામ હોય. સખા, મિત્ર, સુરત. સુરત એને કહેવાય કે જે સાચી સલાહ દે. શ્રીમદ ભાગવતમાં પણ પ્રહલાદજીને હિરણ્યકશિપુએ ગુરુકુલમાં મૂક્યા અને ત્યાંથી આવે એટલે તરત બેસાડીને પૂછે કે પ્રહલાદ, બતાડ તું શું ભણ્યો, શું ભણી રહ્યો છે?
તમારા લોકોમાં પણ છોકરાઓ ભણતા હોય તો તરત આવે એટલે તરત વડીલો પૂછે કે તમે શું ભણો છો, ચાલે છે બરાબર? ભલે આપણને ના આવડતું હોય તો પણ આપણે નોંધ એની લઈએ કે ભાઈ આ શું કરે છે. તો જ્યારે બેસાડીને પૂછ્યું કે ભાઈ તું શું ભણે છે, તો જવાબ આપ્યો કે ભાઈ ભગવાન વિષ્ણુ અને એમની ભક્તિ, આનાથી મોટી કોઈ વસ્તુ નથી. ખૂબ નારાજ થયા. શ્રીમદ ભાગવત બતાવે છે, ત્યાં કહે છે, અરે આ દૈત્યોના ચંદનવનમાં તું આ કાંટાનો ઝાડ ક્યાં થઈ ગયો? ભગવાન વિષ્ણુ તો આપણા દુશ્મન છે, જ્યાં એમનાથી વેર રાખવો જોઈએ ત્યાં તું ઊંધું બોલે છે. આવી આ બુદ્ધિ આવી ક્યાંથી તારા પાસે? જેમ આપણો છોકરો હોય ને એ વ્યસન કરવા લાગે કે કંઈ એવું કરવા લાગે એટલે તરત આપણે કહીએ કે આ આપણું કામ નથી, આ તું શું કરી રહ્યો છે? સૌથી પહેલાં એમની સાથે ભણતા હતા ને એમને બોલાવ્યા કે શું ભરમાવો છો મારા દીકરાને? શ્રીમદ ભાગવત બતાડે છે કે એ લોકો જવાબ આપે છે, નમત પ્રણીતમ. તમે કહો છો ને કે આની બુદ્ધિ આવી કેમ થઈ? તો મહારાજ અમે કંઈ આને શીખવાડ્યું છે અને બોલે છે મત પ્રણીતમ ન પરપ્રણીતમ, કોઈ બીજાએ આને ભરમાવ્યો હોય ને શીખાવ્યો હોય નહીં. ન મત પ્રણીતમ ન પરપ્રણીતમ સુતો વદત્યેશ તવેન્દ્ર શત્રુ. હે ઇન્દ્રના શત્રુ, આ તમારો સુત એટલે દીકરો જે બોલી રહ્યો છે એ મારું ભણાવેલું કે કોઈ બીજાનું ભણાવેલું એવું નથી. તો શું છે? નૈસર્ગિકીયમ મતિરસ્ય રાજન. અરે જન્મથી જ આની બુદ્ધિ ભગવાનમાં જ લાગેલી છે. નૈસર્ગિકી બુદ્ધિ કેને કહેવાય ખબર છે? સ્વતઃ. આપણા સમાજમાં પણ તમે માર્ક કરજો, ઘણા નાના બચ્ચા હોય ને, નાની ઉંમરથી જ ધાર્મિક હોય. બોલો, તમે એક બે વાર પગે લગાડો પછી તમારે કહેવું ન પડે, એ સામેથી ધર્મમય એની બુદ્ધિ હોય. ત્યારે વડીલો ખૂબ રાજી થાય, એ કે અમને તો અમારા બાપુજી કઈ કઈને થાકી ગયા ત્યારે માંડ ટ્રેક ઉપર ગાડી ચડી, ને આ છોકરાઓ જુઓ કેવા છે સરસ. તો ઘણાની નૈસર્ગિકી બુદ્ધિ હોય. તમે એમ નહીં માનો કે કોઈએ આને પ્રેરણા દઈને તૈયાર કર્યો છે, આના ઉપર પ્રભુની કૃપા જ એવી છે કે આની બુદ્ધિ સ્વતઃ ભગવાન બાજુ જ દોડે છે. નિયચ્છ મન્યુમ એટલે મન્યુ એટલે ક્રોધ, એટલે તમે ગુસ્સે થવાનું મૂકો અને અમને નહીં ખીજાઓ. આને વિષ્ણુ ભક્ત બનાવવામાં અમારો કોઈ પ્રકારનો હાથ નથી. તો બાલક સુધરે અથવા બગડે એમાં પહેલો વારો કોનો ચઢે? મિત્રનો. આને સંગતિ બરાબર નથી, આના ફ્રેન્ડ બરાબર નથી. તો સખા બહુ કામ કરે છે, સખા કંઈ એમને એમ નથી હોતા. એક નામ સુહૃદ, જેનો હૃદય એવો છે કે જે પોતાના મિત્રનું ક્યારે પણ ખોટું, અશુભ કે ખરાબ વિચારતો નથી. તો આ અષ્ટ સખા ભક્ત પણ છે, શ્રીનાથજીના મિત્ર પણ છે, સુહૃદ પણ છે. અને આ થયા કેવી રીતે? તો નૈસર્ગિકીયમ મતિરસ્ય રાજન. આ અષ્ટસખાઓને કોઈ ટ્રેન્ડ કરવા પડ્યા હોય, તૈયાર કરવા પડ્યા હોય એમ નહીં. જન્મજાત જ એમની બુદ્ધિ એવી કે જે ખેંચાઈને આચાર્યજી દ્વારા, શ્રી મહાપ્રભુજી દ્વારા ક્રમેણ શ્રી ગોવર્ધનનાથજીમાં લાગી. અને એમાં ચાર ધ્યાન દેજો, સૂરદાસજી, પરમાનંદદાસજી, કુંભનદાસજી અને કૃષ્ણદાસ અધિકારી. આ ચાર શ્રી મહાપ્રભુજીના સેવકો અને ચાર શ્રી વિઠ્ઠલનાથજી ગોસાઈજીના. આપણે સૂરદાસજીના વાર્તા પ્રસંગથી આ અષ્ટછાપ ભગવદીય સત્રનો પ્રારંભ કરશું. અને આ બધા ભક્ત કવિ કહેવાય છે. જોજો, કવિતાઓ અનેક લોકોએ રચી છે. આપણા સમાજમાં કવિઓ ઘણા હોય, પણ શાસ્ત્રો બતાવે છે શ્રેષ્ઠ કવિ કયો હોય કે જેની કવિતા લોકરંજન માટે નહીં, પણ આ લોકને બનાવનારા શ્રી ઠાકુરજી માટે જ્યારે એનો ઉપયોગ થાય ત્યારે એ સાચા ઉત્તમ કવિ કહેવાય છે. અબ શ્રી આચાર્યજી મહાપ્રભુ કે સેવક सूरदास जी सारस्वत ब्राह्मण, दिल्ली के पास सिंही गांव है, तहां रहते, तिनकी वार्ता को ભાવ કહતે. આ સિંહી ગામ ક્યાં આવ્યું તમને બતાવીએ. જ્યારે મહારાજા પરીક્ષિતને શ્રીમદ ભાગવત પૂર્ણ થયા અને તક્ષક નાગ આવીને ડસ્યો. આ સમાચાર જ્યારે પરીક્ષિતજીના પુત્ર જન્મેજયને પ્રાપ્ત થયા તો એમણે કહ્યું કે ચલો ભાઈ, સાપે અમારા પિતાને માર્યા અને આપણે સાપની યોની જ ખતમ કરો આખી. એટલે સિંહી ગામમાં આખો યજ્ઞ કર્યો. મંત્ર બોલી બોલીને જેટલા સરપ પકડી પકડીને યજ્ઞમાં છેલ્લે જેણે મેં મુખ્ય દંશ દેવાવાળો તક્ષક, એટલે બ્રાહ્મણોને પૂછ્યું કે ભાઈ તક્ષક કેમ નથી આવતો? આ આટલા ઢગલા મોઢે સાપને આપણે યજ્ઞમાં કરી દીધા. એ કે ઇન્દ્રના સિંહાસનથી લપટાઈને બેઠો છે. તો કે તો પછી હવે શું ઈલાજ કરવો? તો જન્મે જે બ્રાહ્મણોને કહ્યું કે ભાઈ ઇન્દ્ર સહિત તક્ષકને આવવા દ્યો. એટલે ઇન્દ્ર કે ભાઈ મારો ડસે તક્ષક અને યજ્ઞના કુંડમાં તક્ષક તો જાય જાય, સાથે ઇન્દ્ર પણ. એટલે ઇન્દ્રે તક્ષકને હાથ જોડ્યા, મહારાજ હવે તમે તમારો કાંઈક રસ્તો કરો, આ તમારા વાંકે ક્યાંક હું ભાગવતમાં આવે છે કે ઇન્દ્ર સહિત આવવા દ્યો તક્ષકને. તો ઘણીવાર તમારે ગુજરાતીમાં કહેવાય ને કે ધાન સાથે ધનેડો કૂટાઈ જાય બિચારો, એમાં તક્ષક સાથે ઇન્દ્રનો વારો ચઢવા લાગ્યો. એટલે ઇન્દ્રે હાથ જોડી. ઋષિ મુનિઓ આવીને એમને સમજાવ્યા કે ભાઈ આટલું બધું ક્રૂરતા ન લાવો, આ પણ યોની છે, સર્પ યોની, તમે જતું કરો. આ દિલ્હી પાસે એ ગામ છે કે જ્યાં યજ્ઞ કરવામાં આવ્યો અને એ ગામનું નામ છે સિંહી. સુરદાસજી ભગવત લીલામાં શ્રી ઠાકુરજીના કૃષ્ણ સખા, ઠાકુરજીના 11 સખાઓ મુખ્ય છે. ધ્યાન દેજો, ઘણીવાર કોઈને પ્રશ્ન થાય કે ભાઈ આ 11 સખા મુખ્ય એ કોણ, એમની જરૂર શું? તો આપણી પાસે 11 ઇન્દ્રિયો છે. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 1 મન. મન હટાવી દો તો આ જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય બધી બ્લોક થઈ જાય. તો જેમ મનુષ્ય પાસે 11 ઇન્દ્રિયો એની મિત્ર સમાન છે, એમ જ ભક્તની એ એકાદશ ઇન્દ્રિયોને ઠાકુરજીમાં લગાડવા માટે આપે પોતાના 11 સખાઓ મિત્રો. એમાં એક મિત્ર કોણ? કૃષ્ણ સખા. ભાગવતજીમાં એનું વર્ણન પણ છે, આગળ પ્રસંગ આવશે તો અમે તમને જરૂર એ બતાવશું. ભગવદ લીલામાં જે કૃષ્ણ સખા છે એમનું પ્રાગટ્ય કોણ? સુરદાસજી. અને એમનો જ એક સખી રૂપ ભગવદ લીલામાં એ છે ચંપકલતા સખી. આમ બે સ્વરૂપથી બધા જ સખાઓ શ્રીનાથજી પાસે વિરાજમાન છે. સો सूरदास जी जगत पर अभी प्रगटे, परंतु लीला को ज्ञान नहीं है। सो सूरदास जी दिल्ली पास 4 कोस उरे एक सिंही गांव है, जहां राजा परीक्षित के बेटा जन्मे जय ने सर्प यज्ञ कियो है। सो ता गांव में एक सारस्वत ब्राह्मण के यहाँ प्रगटे। સારસ્વત બ્રાહ્મણને ત્યાં સિંહી ગામમાં સૂરદાસજીનો જન્મ થયો. સો सूरदास जी કે જન્મત હી સો નેત્ર નાહી. ધ્યાન દેજો, આંખ તો હોય ને, આપણે આંખનું પાપણ હોય, આપણે આંખ ખોલતા હોઈએ, બંધ કરતા હોઈએ, ને બ્લાઇન્ડ હોય, એ શું કે દેખાતું નથી, પણ આંખ તો છે. સુરદાસજીને કેવી હાલત ખબર છે? આ જગ્યાએ ખાલી ચામડી છે. ઓર નેત્રન કો આકાર ગઠેલા કછું નાહી, ઉપર ભ્રોહ માત્ર. નેત્રનો આકાર પણ નહીં, ગઠેલા પણ નહીં. સો યા ભાતી સો सूरदास जी को स्वरूप है। सो 3 बेटा या सारस्वत ब्राह्मण के आगे हते और घर में बहुत निष्किंचन હતો. એક તો 3 દીકરા હતા, પૈસા નહીં, અને આ ચોથો દીકરો એ પણ પાછો સૂર. સૂર એને કહેવાય કે જેને જન્મથી આંખો પણ ન હોય. સો તબ ઇનકે નેત્ર ન દેખે, આકાર હું નાહી. સો યા પ્રકાર દેખે વા બ્રાહ્મણ ને અપને મન में बहुत सोच कियो और दुख पायो। जो देखो, एक तो विधाता ने हमको निष्किंचन कियो और दूसरे घर में ऐसे पुत्र जन्म्यो। सो अब याकी कौन तो टहल करेगो और कौन याकी लाठी पकड़ेगो। એક તો 3 દીકરા, ગરીબી, આ ચોથો દીકરો આવો થયો, હવે કોણ તો એની લકડી પકડશે, કોણ ધ્યાન રાખશે?
નેત્ર ન હોવા એ બહુ મોટો અભિશાપ બની જાય ઘણીવાર. આપણા સમાજમાં પણ એક નિયમ છે, જોજો તમે અનુભવ કરો તો ધ્યાન આવશે. ઘણીવાર ઘણા દીકરાને આપણે ખૂબ ભણાવીએ, 20-20, 25-25 લાખનો ખર્ચ કરો. ખર્ચ કરીએ ત્યારે આપણને ખૂબ ગમે, દીકરા ઉપર પણ ખૂબ પ્રેમ આવે. અને તમે વિચાર શું કરો ખબર છે, મોટો થશે, ખૂબ ભણી લેશે, ડૉક્ટર કે વકીલ કે સારો કંઈક બનશે તો ખૂબ કમાશે, કમાશે તો આપણે સમૃદ્ધ થશું. હોય કે નહીં? બધાને આ જ વિચારથી ભણાવું ને, ખાલી કંઈ સમાજ સેવા રૂપે થોડી ભણાવું કે ભાઈ આને ભણાવીને તૈયાર કરી દો, આવી રીતે કોઈ ન ભણાવે. બે જગ્યાએ કામ લાગે ભણવાનું, એક તો નોકરીમાં ને બીજું લગ્નમાં. લાગે કે નહીં? બોલો, સાચું કયું? જૂના લોકો તો વગર ભણે પરણી ગયા, પણ હવે એમાં તરત પૂછે કે ભાઈ ડિગ્રી શું છે. જો તમે એમ કહો કે ભાઈ 12મા સુધી કર્યું છે, તો પહેલાં જ સૌથી પહેલાં ઉત્સાહ ભાંગી જાય સામેવાળાનો, કે અરે આ તો છોકરો કાંઈ ભણેલો નથી, આને શું દીકરી દેવી. વચલા ટાઈમમાં મને ધ્યાન છે, આપણે ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હતા અને એમણે એક જામનગરમાં કન્યા કેળવણીનો કાર્યક્રમ રાખ્યો અને અમે બહુ નાના હતા ત્યારે, મને યાદ છે, હું ગયો હતો ત્યારે અમને આશીર્વચન માટે કહ્યું, એટલે કેશુભાઈએ જ મને સ્વયં કહ્યું કે આપ બે શબ્દ આશીર્વાદના કહ્યું. ત્યારે અમે તો હજી અમારા વિવાહ નહોતા થયા ત્યારની વાત છે. ત્યારે અમે પ્રવચનમાં આ વાત કરી કે આ અભિયાન ખૂબ સુંદર છે, પણ સામે ઓલાઓની કેળવણી કરજો, નકર કન્યાઓ બહુ ભણી જશે ને વર એમને વાંટા મારતા રહી જશે. ને સાચે એવું જ થયું કે વચલો ટાઈમ એક આવ્યો કે જ્યારે પેનલની પેનલ છોકરાઓની એ ભણેલી નહીં અને દીકરીઓ કન્યા કેળવણીના અંતર્ગત ખૂબ ભણીને પછી પ્રશ્ન આવે, બીજું કાંઈ વાંધો ના આવે, પણ લગ્ન પછી કોઈને ઇન્ટ્રોડક્શન કરાવો ને, પરિચય કરાવો ને, ત્યારે કોઈક પૂછે કે શું કરે છે, શું ભણેલા છે, હવે કેવું કેમ કે 12મો ફેલ છે, પ્રશ્ન ઊભો થઈ જતો બિચારાનો. પણ એના પછી હવે છોકરાઓ ખૂબ ભણે છે, ખૂબ પ્રગતિ કરે છે.
પણ ધ્યાન દેજો વૈષ્ણવ કે આપણી સંતાન કે જે આપણને ખૂબ પ્રિય હોય, આપણે એની પાછળ ખૂબ ખર્ચો કરીએ અને સરસ વિદેશ જઈ ભણી સરસ ડિગ્રી લઈને આવે અને પછી ઘરમાં બેઠો રહીએ, ભાઈ જોબ ગોતીએ છીએ, ઓલા ઇન્ટરવ્યૂ દેવા જાય ને જોબ ગોતે ને કંઈ કરે નહીં. જોજો 6-8 મહિના કે 2 વર્ષ જો ઘરમાં આમ વિતાવે ને તો તમારા વિચારો, વાણી બધું ફરી જાય. બોલો તમે શું કહો ખબર છે કે અમે અમારી ગાઢી કમાઈ તમારી પાછળ લગાવી, તમને ભણાવ્યા, ને તમે અહીંયા ઘરમાં બેઠા બેઠા ટાઈમ વિતાવો છો, કામના શું? પછી એ ન માને ને આગળ કંઈ પ્રોગ્રેસ ન કરે તો જોજો આપણી એનામાંથી પ્રીતિ હટવા લાગે. અમારી પાસે તો એવા કેટલાય આવે વૈષ્ણવ વિનંતી કરવા કે જે જે અમે શું વિચારીને આને ભણાવ્યો, ખાલી ઘરમાં બેઠો રહે છે, કાંઈ કામ ધામ કાંઈ નહીં, કામનો શું આવો છોકરો. મુદ્દો એક છે કે સંસારની એક હકીકત છે કે આપણે જ્યાં સુધી સંસારને કામ આવીએ છીએ ત્યાં સુધી જ આપણી વેલ્યુ છે. જેદી આપણે આર્થિક રીતે કે કોઈ રીતે કામ નથી આવતા, આપણને કોઈ એક ટકોય પૂછવાનું નથી. બોલો, આ ફેક્ટ છે સંસાર. હમણાં તમે લોકોને કામ આવવાના બંધ થાઓ એટલે ચર્ચા કરવા બેસે એટલે કે ઓલા ભાઈ એ કાંઈ ક્યાંય આવતા જતા છે, જવા દ્યો ને મૂકો એને. તો મતલબ શું થયો કે જે કામ આવે એ જ આપણા કામનો, ના આવે આપણી સાથે ઊભો ન રહીએ તો એ એના ઘરે, આપણે આપણા ઘરે. યાને કે સંસારનો એક ઉસૂલ કે તમે જો સહભાગી અને સહયોગી થાઓ તો જ આપણી વેલ્યુ, નકર નહીં. ત્યારે આપણા ઠાકોરજી તો ધક્કા ખાતો હોય ને એનું એ રાખે. બોલો, આપણા પ્રભુ એવા પ્યારા છે. એ આવો સ્વાર્થ નહીં કે આ મારું નથી કરતો તો એનું ન કરું. सूरदास जी સાથે સ્થિતિ એવી જ બની છે. સો યા પ્રકાર બ્રાહ્મણ ને અપને મન में बहुत दुख પાયો, સો કહે તે જો જન્મે પાછે નેત્ર જાય તાકો આંધ્રો કહીએ, सूर न कहिए। और ये तो सूर है, सो माता पिता घर के सब कोई इनसो प्रीति करे नाही।
જાને જો નેત્ર બિના કો પુત્ર કહા તાસો ઇનસો કોઈ બોલતો નહીં. બોલે પણ નહીં. બોલો સુરદાસજી સાથે જ્યારે આપણી પાસે કોઈ કમી હોય ને તો સામું પણ ન જુએ લોકો. બોલો આ સ્થિતિ. સો એસે કરત सूरદાસજી બરહ 6 કે ભયે. સુરદાસજી 6 વર્ષના થયા. તબ પિતા કો વા ગામ કે એક દ્રવ્ય પાત્ર ક્ષત્રિય યજમાનને 2 મોહર દીની. સોનાની 2 મોહર આપી સુરદાસજીના પિતાને. બ્રાહ્મણે એ મોહર લઈ સુરદાસજીના પિતાએ અને પોતાનો નડિયાવાળો ઘર હતો એની બખોલમાં. સો રાત્રિ કો દોય મોહરન કો મૂસા લે ગયે. મૂસા એટલે ચૂહા, એને મૂસા કીએ. જે ઉપર બખોલમાં મોકલી હતી એ ત્યાંથી ખિસકાવી ગયા. તબ સવારે ઉઠી કે દેખે તો મોહર નાહી. સવારે જાગ્યા, જોયું તો કે ભાઈ આ તો મોહર તો છે નહીં. સો सूरदास કે માતા પિતા છાતી કૂટન લાગે, રોવન લાગે ઓર અપને મન में અતિ ક્લેશ કરન લાગે. સો વા દિન ખાન પાન નાહી કિયે, ભોજન ન કરે. એટલું દુઃખ થઈ ગયું કે ભાઈ આવેલી સંપત્તિ ગઈ. સો દેખી કે सूरદાસજી માતા પિતા સો બોલે જો તુમ એસો દુઃખ વિલાપ ક્યોં કરત હો? તમે આટલા દુઃખી કેમ થાઓ છો? સુરદાસજીએ કહ્યું, જો ભગવાન કો ભજન સુમરન કરો તાસો સબ ભલો હોય. તમને બધાને અમે કહીએ 100% ધન સંપત્તિ આદિ બહુ જરૂરી છે, કેમ કે એના વગર વ્યવહાર ચાલે એમ નથી. પણ તે કમાવામાં આપણે એટલા બધા પાગલ ન થઈ જવા જોઈએ. આપણું કુલ, આપણો ધર્મ, આપણા સંસ્કારો અને આપણા વિચારો આ જો બદલાવા લાગે તો તરત ચેતી જવું કે ભાઈ ક્યાં ગલતી થાય છે, ક્યાં ભૂલ થાય છે. આ બધું નેવે મૂકી ને કમાવાનું કામ ન કરાય. તબ માતા પિતાને सूरદાસ સો કહી જો તું એસી ઘડી કો સૂર જન્મ્યો હૈ સો હમકો વાહી દિન સો દુઃખ હી દુઃખ મિલત હૈ. હવે એમણે શિક્ષા આપી, પાછા એમને જ કહે છે કે તું એવો અમારા ભાગ્યમાં આવ્યો ને તે દિવસથી અમારે શાંતિ જ નથી. જો ભગવાનને હમકો દોય મોહર દીની હતી સોહી ગઈ. તબ सूरदास जी બોલે જો તુમ મોકો ઘર में ન રાખો તો મેં અભી તિહારી મોહર બતાય દેવું. તમે શરત રાખો કે જો હું તમને બે મોહર બતાવી દઉં તો તમે મને ઘરથી બહાર કરી દેશો, ઘરમાં નહીં રાખો તો. આવી કોઈ શરત મૂકે? ઊંધી વાત આખી. પરી પાછે મોકો ઘર મેં રાખ્યો મતી ઓર તુમ મેરે પીછે પીછે મતી પરિયો. ઘરમાં ન રાખતા અને મારી પાછળ ના આવતા. તબ યહ સુની કે માતા પિતાને सूरદાસો કહ્યો, જો और हमको कहा चाहिए ते जो तू हमको मोहर बताए देओ और हमारी मोहर पावे फेरी તેરે મન में આવે તહાં તું જઈયો. સાફ જ વાત, સીધા સ્વાર્થના જ સંબંધ. તું અમને મોહર બતાવી દે, પછી તારું જે થવું થાય. તબ सूरदास બોલે, જો છત में ભિલ્લો હે સો ભિલ્લે में કે મોહડે પર ધરી હે, તબ યહ બ્રાહ્મણ ખોદી કે મોહર પાયો. છતના ભીલા ઉપર છે ત્યાંથી કાઢી લો. હવે જોજો મજા. તબ सूरદાસજી ઘર તે ચલન લાગે, સો માતા પિતા કો મોહ ઉત્પન્ન ભયો. જો દેખો યા सूरદાસ કો સગુન બહોત આછો ભયો. યાકે કહે પ્રમાણ મોકો તુરત ही મોહર મિલી. સો યહ વિચારી કે માતા પિતાને सूरદાસો કહો, જો सूरદાસ अब तुम घर ते क्यों जात हो? अब तो यह मोहर पाई गई है, ताते जहां ताई मोहरन को अनाज रहे तहां ताई तुम खाओ. વિશેષતા જોજો, આ મોહર મળી ગઈ છે, એનો અનાજ જ્યાં સુધી આવતું રહે ઘરમાં, તમારા થકી મળી છે ત્યાં સુધી તમે ખાઓ, આનંદ કરો. પછી અનાજ પૂરો થાય પછી તમે તમારું જાણો, અમે અમારું. કેટલો સ્વાર્થની પરાકાષ્ઠા.